નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે અમારી Vastu Rang યુટ્યુબ ચેનલમાં. જય ખોડિયારમાં. જે લોકો આ વિડીયોને લાઈક કરે એને હંમેશા ખુશ રાખજો અને તેના ઘરમાં ધનની અને અનાજની ક્યારે કમી ન આવવા દેતા. તો મિત્રો, આપણે આજની મહત્વની માહિતી જાણીએ એ પહેલા તમને બધાને મારા જય માતાજી, કુળદેવીમાં તમને હંમેશા ખુશ રાખે. વિડીયોમાં આગળ વધતા પહેલા કમેન્ટમાં જય માતાજી જરૂર લખી દેજો કે જેથી કુળદેવી માની કૃપા તમારી ઉપર હંમેશા રહે. મિત્રો, આજના પવિત્ર દિવસમાં એટલે કે આપણે અખાત્રીજના દિવસે કઈ વસ્તુની ખરીદી કરવી જોઈએ અને કયા મુહૂર્તમાં અને કયા સમયમાં લેવી જોઈએ, તો મિત્રો અમે તેનો સારો પ્રતિસાદ લઈને આવ્યા છીએ. વૈશાખ મહિનાની સુદ પક્ષની તીજ તિથિને અખાત્રીજ એટલે અક્ષય તૃતીયા કહેવામાં આવે છે. વૈશાખ સુદ ત્રીજનો દિવસ એટલે અખાત્રીજ, તેનું શાસ્ત્રીય નામ અક્ષય તૃતીયા છે. ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છમાં અખાત્રીજને વર્ષનો વચલો દિવસ કહે છે. તે વણજોયું મુહૂર્ત ગણાય છે. વર્ષમાં ચાર શ્રેષ્ઠ વણજોયા મુહૂર્ત બેસતું વર્ષ અને ચૈત્ર સુદ એકમ અને અખાત્રીજ અને દશેરા હોય છે, જેમાં અખાત્રીજ સૌથી શ્રેષ્ઠ અને શુભ માનવામાં આવે છે. આ પર્વ હિન્દુ ધર્મમાં ખૂબ જ ખાસ માનવામાં આવે છે. આ તિથિએ જે શુભ કામ કરવામાં આવે છે તેનું અક્ષય ફળ મળે છે, એટલે તેને અક્ષય તૃતીયા કહેવામાં આવે છે. આ પર્વને અખાત્રીજના નામથી જ ઓળખવામાં આવે છે. અક્ષય તૃતીયાના દિવસે નવી વસ્તુઓની ખરીદદારી અને સોનાથી બનેલી વસ્તુ કે આભૂષણ ખરીદવા ખૂબ જ શુભ માનવામાં આવે છે. તો મિત્રો, જે લોકોને પણ અખાત્રીજ વિશે કંઈ પ્રશ્ન હોય તો અમે તમને આ વિડીયોમાં તેનો જવાબ આપશું. આમ તો મિત્રો, જો આપણને તો ખબર જ છે કે અખાત્રીજના દિવસે સોના ચાંદી જેવી ધાતુઓની ખરીદી કરવામાં આવે છે, પરંતુ મિત્રો આજે આપણે જોઈએ તો સોના ચાંદીના ભાવ એટલા બધા વધી ગયા છે કે દરેક લોકો છે એ આ દિવસે સોના ચાંદીની ખરીદી કરી ન શકે. તો હવે તે લોકોએ કઈ વસ્તુની ખરીદી કરવી જોઈએ કે જેથી તેને સોનાની ખરીદી કર્યા સમાન જ ગણવામાં આવે છે, કે જે આપણા ઘરમાં એટલી જ સુખ સમૃદ્ધિ લાવે છે કે જેટલી સોનું સમૃદ્ધિ લાવે છે? તો એ જ વસ્તુ મિત્રો આ વિડીયોમાં અમે જણાવવાના છીએ કે એ વસ્તુ છે એ સાવ નાનામાં નાનો માણસ પણ ખરીદી શકશે. તો મિત્રો, આ વિડીયોને પૂરો જોવા વિનંતી, કારણ કે આ વિડીયોમાંથી તમને બહુ મહત્વની જાણકારી છે અખાત્રીજ વિશે મળવાની છે. તો મિત્રો, આપણે સૌપ્રથમ તો એ જાણી લઈએ કે આ વસ્તુ ખરીદી કરવાનો સૌથી ઉત્તમ સમય કયો છે.
તેમજ તેનું મુહૂર્ત કહ્યું છે. આમ તો મિત્રો, અખાત્રીજના દિવસે સારું મુહૂર્ત હોય છે અને આ દિવસમાં તમે સવારે સૂર્યોદય પછી અને સૂર્યાસ્ત સમય સુધી કોઈ પણ સમયમાં તમે આ વસ્તુની ખરીદી કરી શકો છો. પરંતુ મિત્રો, જો ઉપરાંત આપણે જો સારા ચોઘડિયામાં વસ્તુની ખરીદી કરીએ છીએ તો તે વધુ ઉત્તમ માનવામાં આવે છે. તો મિત્રો, આપણે આજના ચોઘડિયાની જાણકારી મેળવીએ તો આ સમય છે એ આપણા ગુજરાત રાજ્યના સમય પ્રમાણે જ જોવામાં આવ્યો છે. તો મિત્રો, આ દિવસે સવારે છ વાગ્યાથી લઈને અગિયાર વાગ્યા સુધી છે એ સારા ચોઘડિયા રહેવાના છે. તેમજ મિત્રો, ચલ લાભ અને અમૃત જેવા ચોઘડિયા તેમાં રહેલા છે. આ સિવાય મિત્રો, અગિયાર વાગ્યાથી લઈને બાર વાગ્યા સુધી કાળ રહેવાનો છે અને અને એના પછી બે વાગ્યા અને પચીસ મિનિટ સુધી શુભ ચોઘડિયું રહેવાનું છે અને પછી પાંચ વાગ્યા સુધી શુભ ચોઘડિયું રહેવાનું છે. એટલે મિત્રો, આ સમયમાં તમે લોકો ખરીદી કરી શકો છો. એટલે મિત્રો, ટૂંકમાં કહીએ તો મિત્રો, આખા દિવસે તમને ખરીદી કરવાનો મોકો મળે છે. મિત્રો, હું તમને એ પણ કહી શકું છું કે તમે અખાત્રીજના દિવસમાં આખા દિવસમાં ગમે ત્યારે તમે ખરીદી કરી શકો છો. જો કે આ દિવસમાં ખરીદી કરશો તો તેને અશુભ માનવામાં નહીં આવે, પરંતુ મિત્રો, જો આપણે સારા ચોઘડિયા લઈને ખરીદી કરીએ તો તેને બહુ શુભ માનવામાં આવે છે. તો મિત્રો, હવે આપણે જાણીએ કે સોના ચાંદી સિવાય આપણે કઈ વસ્તુની ખરીદી કરવી જોઈએ કે જેને સોના ચાંદી સમાન જ ગણવામાં આવે છે, તેમજ વાસ્તુશાસ્ત્રમાં તેને બહુ શુભ માનવામાં આવી છે. તો મિત્રો, એમાં સૌપ્રથમ વસ્તુ છે એ કોડી આવે છે. ધાર્મિક શાસ્ત્રો અનુસાર આખા દિવસમાં કોડીની ખરીદી કરવી એ બહુ શુભ માનવામાં આવે છે, કારણ કે મિત્રો, કોડી છે એ લક્ષ્મીજીનું પ્રતીક છે. લક્ષ્મીજીને અર્પણ કરવાની એક વસ્તુ છે અને તે લક્ષ્મીજીને અતિપ્રિય છે. તેમજ આપણે ધનતેરસની પૂજા કરીએ છીએ તો તેમાં પણ આપણે આ કોડી મૂકીએ છીએ અને જ્યારે દિવાળીની પૂજા કરીએ છીએ ત્યારે પણ આપણે આ કોડી એમાં મૂકીએ છીએ. તો હવે જો આપણા ઘરમાં મિત્રો પહેલેથી જ કોડી હોય તો આજે મંદિરમાં રાખીને તેની પૂજા કરવી જોઈએ અને કોડી જો તમારા ઘરમાં ન હોય તો કોડીની ખરીદી છે આજના દિવસે કરવી જોઈએ અને આજના દિવસે આપણા મંદિરમાં રાખીને તેની પૂજા કરવી અને ત્યાર પછી લાલ કાપડમાં તેને વીંટીને આપણે તિજોરીમાં રાખવી જોઈએ. મિત્રો, આવું કરવાથી આપણા ઘરની આર્થિક સમસ્યા છે થોડા જ સમયમાં જતી રહે છે અને આપણા ઘરમાં લક્ષ્મીજીનો વાસ હંમેશાને માટે રહે છે. તેમજ ક્યારેય પણ આપણા ઘરમાં આર્થિક મુશ્કેલીઓ આવતી નથી અને આ કોડી આપણા મંદિરમાં રાખીને તેની પૂજા કરવાથી આપણા કુળદેવી પણ આપણાથી પ્રસન્ન રહે છે. આ સિવાય મિત્રો, બીજી વસ્તુ જે છે એ શ્રી યંત્ર છે કે જેનાથી મિત્રો આપણા ઘરમાં લક્ષ્મીજીની કૃપા બને છે. મિત્રો, આપણા ઘરમાં જો પહેલેથી જ શ્રી યંત્ર હોય તો બીજું શ્રી યંત્ર ખરીદવાની જરૂર નથી.
મિત્રો, અખાત્રીજના દિવસે આજે શ્રી યંત્રની પૂજા કરવાની અને જો તે ન હોય તો આપણે આ યંત્રની ખરીદી કરીને આપણા પૂજા સ્થાનમાં રાખીને આપણે તેનું પૂજન કરવું જોઈએ અને શ્રી શુભનો પાઠ કરવો વધુ યોગ્ય માનવામાં આવે છે. મિત્રો, આવું કરવાથી મહાલક્ષ્મીની કૃપા છે આપણી ઉપર બનેલી રહે છે અને તેમજ આપણી આર્થિક સમસ્યાઓ છે એ પણ દૂર થઈ જાય છે. ત્યાર પછી મિત્રો ત્રીજી વસ્તુ છે એ દક્ષિણાવર્તી સંઘ આવે છે. તો મિત્રો, આપણને ખબર છે કે જ્યારે વિષ્ણુ ભગવાનની પૂજા હોય કે પછી અન્ય કોઈ દેવી દેવતાની પૂજા હોય ત્યારે આપણે આ વસ્તુનો ઉપયોગ કરીએ છીએ. તેમાં મિત્રો ગંગાજળ ભરીએ છીએ અને પૂજા પૂરી થાય ત્યાર પછી એમાં ભરેલું જળ છે આપણે આખા ઘરમાં હાંટીએ છીએ કે જેનાથી આપણા ઘરમાં રહેલી નકારાત્મક શક્તિ છે એ દૂર થાય છે અને દેવી દેવતાઓનું આપણા ઘરમાં આગમન થાય છે. એટલે દક્ષિણાવર્તી સંઘ પણ શુભ માનવામાં આવ્યો છે. એટલે જ અખાત્રીજના દિવસે દક્ષિણાવર્તી સંઘની પણ ખરીદી કરવામાં આવે છે કે જે વાસ્તુશાસ્ત્રમાં શુભ માનવામાં આવે છે. મિત્રો, જો આપણા ઘરના પૂજા સ્થાનમાં આ વસ્તુ રાખીએ એટલે કે જો આપણે મંદિરમાં આ વસ્તુ રાખીએ છીએ તો તેને બહુ ઉત્તમ માનવામાં આવે છે અને કદાચ આપણે પૂજા સ્થાનમાં રાખી શકીએ નહીં તો કોઈ એવી જગ્યાએ રાખવાની કે જ્યાં આપણે આપણી ધાર્મિક વસ્તુઓ એટલે કે ભગવાનને લગતી વસ્તુઓ રાખતા હોઈએ. અને મિત્રો, આવા મહત્વના દિવસો આવે ત્યારે તેને પૂજા કરવી જોઈએ, જેમ કે અખાત્રીજ અને અગિયારસ છે અને દિવાળીના તહેવારોમાં પણ આપણે તેની પૂજા કરી શકીએ છીએ કે જે કરવાથી મિત્રો આપણા ઘરમાં સુખ સમૃદ્ધિ બનીને રહે છે. ત્યાર પછી મિત્રો ચોથી વસ્તુ એ છે કે આજના દિવસે માટીના વાસણોની પણ ખરીદી કરવામાં આવે છે. માટીના વાસણોની કિંમત તો મિત્રો સોનાની સરખામણીમાં આપણે કંઈક જ ન શકીએ એટલા બધા સસ્તા હોય છે. પરંતુ મિત્રો આજના દિવસમાં માટીની વસ્તુની ખરીદીની વાત કરીએ તો સોનાની ખરીદી અને માટીના વાસણોની ખરીદી બંને એક સમાન ગણવામાં આવે છે. એટલા માટે મિત્રો આજના દિવસે આપણે માટીના કોઈ પણ વાસણ છે બહારથી ખરીદી શકીએ છીએ. જો માટીની વસ્તુમાં જોઈએ તો પછી તમે માટીનો ઘડો, ગોળો અથવા તો તાવડીની પણ તમે ખરીદી કરી શકો છો. એને બહુ શુભ માનવામાં આવે છે. મિત્રો, ત્યાર પછી પાંચમી વસ્તુમાં જવનો સમાવેશ થાય છે. મિત્રો, એવી માન્યતા છે કે જો અખાત્રીજના દિવસે આપણે સોનું ન ખરીદી શકીએ તો પછી હમણાં ચાર વસ્તુ જણાવી એ વસ્તુ ખરીદી ના શકીએ તો આજના દિવસે જો જવની ખરીદી કરવામાં આવે તો એને બહુ શુભ માનવામાં આવે છે. આથી મિત્રો આપણે કરિયાણાની દુકાનમાંથી થોડીક જવની ખરીદી કરી લેવી જોઈએ તો આને પણ સોનાની સમાન ગણવામાં આવે છે.
આ વસ્તુને વાસ્તુશાસ્ત્રમાં બહુ શુભ માનવામાં આવે છે. મિત્રો, આ દિવસોમાં જવને ભગવાન વિષ્ણુના ચરણોમાં અર્પણ કરવામાં આવે છે. મિત્રો, ઘણા લોકો આજના દિવસે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરતા જાય છે. એક નામ પૂર્ણ થાય એટલે ભગવાનને એક જવ અર્પણ કરે છે અને જો એટલો સમય ન હોય તો વિષ્ણુ ભગવાનના એકસો આઠ નામનો પાઠ પણ આ રીતે અખાત્રીજના દિવસે તમે કરી શકો છો. અને આવી રીતે એકસો આઠ જવ ભગવાનને અર્પણ કરવામાં આવે છે. અને મિત્રો, પૂજા પૂર્ણ થઈ ગયા પછી તે જવ એટલા બધા પવિત્ર બની ગયા હોય છે કે જેને લાલ કપડામાં વીંટીને આપણા તિજોરીના સ્થાનમાં મૂકવામાં આવે તો લક્ષ્મીજી આપણા ઘરમાં કાયમને માટે રહે છે. અને ત્યાર પછી આ જવ જ્યારે પણ લક્ષ્મી પૂજન કરીએ છીએ તેમજ વિષ્ણુ ભગવાનની પૂજા કરીએ છીએ ત્યારે તે ભગવાનને આ વસ્તુ અર્પણ કરી શકીએ છીએ. મિત્રો, આ સિવાય તમે અખાત્રીજના દિવસે સાવરણીની પણ ખરીદી કરી શકો છો કે જેને આપણે લક્ષ્મીજીનું પ્રતીક જ માનીએ છીએ, કે જેવી રીતે મિત્રો ધનતેરસના દિવસે પણ સાવરણીની ખરીદી કરવામાં આવે છે કે જેની કિંમત લગભગ સાવ ઓછી હોય છે કે જે કોઈ પણ લોકો ખરીદી શકે છે. આપણે તેને સોનાની સાથે તેની તુલના કરી શકતા નથી, પણ આ વસ્તુને અખાત્રીજના દિવસે તેની ખરીદી કરવી એ બહુ શુભ માનવામાં આવે છે. આનાથી લક્ષ્મીજીનો વાસ આપણા ઘરમાં હંમેશા રહે છે અને તે આપણાથી બહુ પ્રસન્ન રહે છે. આથી અખાત્રીજના દિવસથી આપણે નવી સાવરણીનો ઉપયોગ કરવો જોઈએ. અને મિત્રો, છેલ્લી વસ્તુમાં સિંધવ મીઠુંનો સમાવેશ થાય છે. આના સિવાય તમે સાદું મીઠું પણ વાપરી શકો છો. મીઠાને પણ વાસ્તુશાસ્ત્રમાં બહુ શુભ માનવામાં આવે છે. મિત્રો, આપણે મીઠાનો ઉપયોગ તો રસોઈમાં કરીએ છીએ. મિત્રો, ચૈત્ર મહિનામાં મીઠું ખરીદવામાં આવતું નથી, પણ મિત્રો જેટલું જ ચૈત્ર મહિનામાં મીઠું ખરીદવું અશુભ માનવામાં આવે છે એટલું જ શુભ અખાત્રીજના દિવસે મીઠું ખરીદવું એ શુભ માનવામાં આવે છે. એટલે મિત્રો, અગાઉ જણાવેલી વસ્તુ જો આપણે ન ખરીદી શકીએ તો માત્ર અખાત્રીજના દિવસે એટલે કે આજે આપણે થોડુંક મીઠું ખરીદી લેવું જોઈએ. આનાથી પણ આપણા ઘરમાં સુખ સુવિધાઓમાં વધારો થાય છે અને આપણા ઘરમાં શાંતિનું વાતાવરણ બની રહે છે અને ઘરના સભ્યો વચ્ચેથી તણાવ દૂર થાય છે અને બધા વચ્ચે પ્રેમ વધી જાય છે. અને અખાત્રીજના દિવસે મિત્રો જો આપણે બીજી વસ્તુ ન ખરીદી શકીએ તો આપણે મીઠું તો ચોક્કસથી ખરીદી લેવું જોઈએ. આનાથી આપણા ઘરની આર્થિક પરિસ્થિતિ છે બહુ સુધરી જાય છે, તેમજ ઘરના સભ્યો વચ્ચે જે તણાવ હોય છે એ પણ દૂર થાય છે. અને મિત્રો, આ દિવસે ખરીદી ઉપરાંત તમે કોઈ પણ પ્રકારનું શુભ કાર્ય પણ કરી શકો છો.
તેમજ મિત્રો, જો તમે નવું ઘર લીધું હોય તો તમે ત્યાં પણ જઈ શકો છો, એટલે કે તમે કુંભઘડો પણ મૂકી શકો છો. શુભ કાર્યોમાં મિત્રો ઘણા બધા કાર્યોનો સમાવેશ થાય છે, જેમાં કે તમે કોઈની સાથે સગાઈ પણ કરી શકો છો અને નવા ઘરમાં કુંભ ઘડો પણ મૂકી શકો છો. તેમજ કોઈની જનોઈ હોય તો આ બધા શુભ કાર્યો છે, તમે અખાત્રીજના દિવસે કરી શકો છો. તો આજના દિવસે મિત્રો મુહૂર્ત કે જ ચોઘડિયા જોવાની આમ તો કાંઈ જરૂર જ પડતી નથી, પણ મિત્રો જો આપણે વિડીયોની શરૂઆતમાં જે વાત કરી છે તો એ સમયમાં તમે જે કાર્ય કરો છો તો એને થોડુંક વધારે શુભ માનવામાં આવે છે. તો મિત્રો, હવે તમને સમજાઈ ગયું હશે કે સોનાની સાથે સોનાની સમાન આપણે આટલી વસ્તુ ખરીદી શકીએ છીએ કે જેને સોનાની સમાન જ ગણવામાં આવે છે, કે જેનાથી આપણા ઘરમાં લક્ષ્મીજીનો વાસ થાય છે અને આપણી સુખ સમૃદ્ધિ અને શાંતિમાં બહુ વધારો થાય છે. આથી મિત્રો, જો તમે આપણે આ વિડીયોમાં જણાવેલી બધી વસ્તુઓનું તમે પાલન કરશો અને આ વસ્તુની ખરીદી કરશો તો માતા લક્ષ્મી છે પ્રસન્ન થઈ જશે. તો મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો કે જેથી કરીને અમે રોજ વાસ્તુશાસ્ત્રને લગતા વીડિયો લાવતા રહીએ. તમારો દિવસ શુભ રહે. ધન્યવાદ મિત્રો.